બનાવ અંગે સૂત્રો થકી મળેલી માહિતી પ્રમાણે ભરૂચના વેજલપુરના નિઝામવાડીના પરિવારજનો શુક્લતીર્થની જાત્રામાં ગયા હતા, જ્યાં નર્મદા નદીમાં નહાવા જતા બાપ દીકરો અને અન્ય યુવાન નદીના ઊંડા પાણીમાં ગરકાવ થઈ જતા ડૂબવા લાગ્યા હતા. જે પૈકી અગિયાર વર્ષીય દિશાંત જયેન્દ્ર મિસ્ત્રીનું ડૂબી જવાથી મોત નીપજ્યું હોવાની માહિતી સાંપડી રહી છે, જ્યારે અન્ય બે લોકોની શોધખોળ હાલ ચાલી રહી છે. હાલ શુક્લતીર્થનો મેળો ચાલી રહ્યો છે. મોટી સંખ્યામાં લોકો જાત્રા તેમજ મેળો મહાલવા ઉમટી પડતા હોય છે. શુક્લતીર્થની જાત્રામાં દેવ દિવાળીની ડૂબી જવાથી મોતના અહેવાલથી સિવિલ હોસ્પિટલ ખાતે મૃતકના પરિવારજનોના ટોળા નજરે પડી રહ્યા છે. આધારભૂત સૂત્રો પાસેથી મળેલી માહિતી પ્રમાણે અગિયાર વર્ષીય દિશાંત જયેન્દ્ર મિસ્ત્રી નામનો કિશોર મોતને ભેટ્યો છે, જ્યારે વસંતભાઈ મિસ્ત્રી તેમજ બિનિત વસંત મિસ્ત્રી સત્તર નાઓની શોધખોળ હાલ ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે પણ સુરતનો સચિન નામનો યુવાન નદીમાં ડૂબી જતા મોતને ભેટ્યો હતો, ત્યાં ટૂંકા સમયગાળામાં જ બીજો બનાવ સામે આવ્યો છે. નોંધનીય છે કે નર્મદા નદીમાં મોટા પાયે ગેરકાયદેસર રીતે ખનનથી નદીના પટમાં ઊંડા ખાડાઓ પડી ગયેલ હોય, જે પરિણામે ઘટના બની હોવાનું પંથકના જાગૃત નાગરિકો અનુમાન લગાવી રહ્યા છે. શુક્લ શુક્લતીર્થની મહત્વની જાત્રા ચાલી રહી છે, છતાં પણ રેતી ખનન મોટા પાયે ચાલી રહ્યું છે અને રેતીમાં ઊંડાણ થવાને કારણે સ્નાન કરવા આવતા લોકો ડૂબી રહ્યા છે. જાત્રા ચાલુ હોવા છતાં રેતી અને મોટા પાયે ચાલી રહ્યું હોય ત્રણ લોકોના ડૂબી ગયા હોવાના અહેવાલોને પગલે આખરે લોકો પણ લાલગુમ બન્યા હતા અને રેતી કારણ ચાલતો હોવાને કારણે રેતી ખનન કરી રહેલા લોકોને પથ્થરમારો કરી ઊભી પૂંછડીએ ભગાડ્યા હોવાના પણ વીડિયો સામે આવ્યા છે.